રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચા દ્વારા મહિલા શક્તિ વંદન દોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
સોનલબેન વસાણી.
સોનલભાઈ, આજે આ કાર્યક્રમ કર્યો, શું કહેશો આ બાબતે?
રાષ્ટ્રીય નેતૃત્વ દ્વારા મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન કરવા માટે આજ રોજ ગુજરાતના એકતાલીસ જિલ્લામાં એકી સાથે ચાર, પાંચ અને છ તારીખે મહિલાઓને અનુસંધાને કાર્યક્રમનો એક પરિપત્ર આવેલો છે, જે રાજકોટ જિલ્લાનો કાર્યક્રમ અમે આજે ધોરાજી ખાતે રાખેલો છે, જેમાં કેઓ શાહ કોલેજની દીકરીઓ જેને અમે રન કરાવવા માટે અને સાથે અમારા સ્થાનિક મહિલા મંડળ તથા રાજકોટ જિલ્લાના તમામ મહિલા મંડળ અમારે અહીંયા ઉપસ્થિત છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય કે અમારે મહિલા લેવલે ચાર તારીખે જ્યારે એકતાલીસ જિલ્લામાં કાર્યક્રમ થઈ રહ્યો છે ત્યારે એમના એક ઇન્ચાર્જ નીમવાના હતા, જે મારા કર્મનિષ્ઠ કાર્યકર્તા મારા સાથી મહામંત્રી રેખાબેન સિણોજિયા આ ચાર, પાંચ અને છ કાર્યક્રમના ઇન્ચાર્જ તરીકે નિમણૂક કરવામાં આવી છે. અને એની મહેનત અને સ્થાનિક સંગઠનની મહેનત, અહીંના સ્થાનિક પ્રમુખ છે અમારા રાજુભાઈ, બંને મહામંત્રી શ્રીઓ જે કૌશિકભાઈ અને એક બીજા મારા મહામંત્રી ભાઈ પિન્ટુભાઈ, ત્રણેય લોકો અને સાથે કોલેજના પ્રિન્સિપાલ અને અન્ય સ્થાનિક સંગઠનના બહેનો, મારા જિલ્લાના વિશાખાબેન છે, જિલ્લા અહીંના પ્રમુખ છે અને જિલ્લાના અમારે બેન છે આશાબેન લીંબડ, સાથે અન્ય બહેનોની મહેનતથી આજે અમારે જબરજસ્ત ગુજરાત લેવલે જે સ્થાનિક કાર્યક્રમ અહીંયા કરવાનો હતો એ થયો છે. સાથે અમે બધા બહેનો અને સ્થાનિક દીકરીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.